નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બે એક સાથે બે માંડવા રોપાણા બનેલી એક ઘટના વિશે. આજથી લગભગ પચાસ વર્ષ પહેલાની સત્ય ઘટના છે. ભાવનગર જિલ્લાનું એક ગામ, ખોબા જેવડું ગામ અને મોભાદર ખોરડું. મોટા ડેલામાં સામ સામે આવેલા બે મેડીબંધ મકાનો વચ્ચે એ ક્રિકેટ રમી શકાય એવું મોટું સહિયારું ફળિયું, મોટું ડેલીબંધ પ્રવેશદ્વાર, એની સામેની બાજુ એક જ ગમાણમાં હારબંધ બાંધેલી ત્રીસ ગાયો. સામાન્ય દિવસોમાં પણ એ ખોરડાની એક એક ચીજવસ્તુઓમાંથી વૈભવ ઓવરફ્લો થાય. એમાં આજે આજે તો રૂડો અવસર હતો. મોટાભાઈ રામજી અને તેની પત્ની રમાબહેનની દીકરી રાજલનું લગ્ન હતું અને સામેના ખોરડામાં રહેતા તેમના નાના ભાઈ તળસી અને તેની પત્ની તારાની દીકરી એ તેજલનું પણ લગ્ન હતું. ડેલા ઉપર આસોપાલવના તોરણ શોભી રહ્યા હતા. ફળિયું વળાઈ જોડાઈને વાનખેડેના મેદાન જેવું બની ગયું હતું અને એક સાથે બે માંડવા રોપાઈ ગયેલા. આજુબાજુના દસ ગામડાઓમાંથી ભડભાદર પટેલો આવીને એ ઢાળેલા ખાટલા પર બેસીને કડક અને ગરમા ગરમ મસાલેદાર ચાના ઘૂંટડાને એ લોકો માણી રહ્યા હતા. પટલાણીઓ હકદાર કંઠે લગ્ન ગીતો ગાઈ રહી હતી. તેજલ અને રાજલ આગલા દિવસે ચડેલી પીઠીનો રંગ સ્નાન કરીને ઉતારી રહી હતી અને કાયાનો રંગ નિખારી રહી હતી. મોટાભાઈ રામજીના હરખનો પાર ન હતો. એ થોડી થોડી વારે પત્ની આગળ આનંદ વ્યક્ત કરતા હતા. રમા, આપણી ત્રણ દીકરીઓમાંથી સૌથી મોટી એ રાજલના આજે લગ્ન છે. હવે પછી બબ્બે વર્ષના અંતરે બીજી બે દીકરીઓને વળાવી દઈએ એટલે આપણી જવાબદારી પૂરી. પછી સુખે ભજીશું શ્રી ગોપાળ. જવાબમાં રમા કહેતી હતી, હજી આ તો પાશેરામાં પહેલા પહેલી પૂણી છે. આપણે નસીબદાર છે કે રમેશકુમાર જેવા સારા જમાઈ મળી ગયા. હજી બીજા એવા સારા મૂર્તિયા શોધવા પડશે ને. રામજી અને રમાને સંતાનોમાં માત્ર ત્રણ દીકરીઓ જ હતી, દીકરો ન હતો અને એ વાતનો એમને વસવસો પણ ન હતો. એ જમાનામાં લગ્ન બહુ નાની ઉંમરે થતા હતા. ત્રણ દીકરીઓની મા બન્યા પછી પણ રમાની ઉંમર પાંત્રીસ વર્ષની હતી. ધાર્યું હોત તો દીકરા માટે એકવાર વધુ પ્રયત્ન કરી શકતા હતા, પણ બંને સંતોષી જીવ હતા. જેવી હરિની ઈચ્છા એ એમનું જીવન સૂત્ર હતું.
સામે ખોરડે તળસી અને તારાની એક દીકરી અને એક દીકરો હતો. યોગાનુયોગ એમને પણ દીકરી માટે સારો મૂર્તિઓ મળી ગયો હતો. એટલે બંને ભાઈઓ એક જ દિવસે એક જ મુહૂર્તે બંને પિતરાઈ બહેનોના લગ્ન નિર્ધાર્યા હતા. સહિયારું ફળિયું હતું, સહિયારા સગા સંબંધીઓ હતા અને સહિયારો આનંદ હતો. બપોરે સૂરજનારાયણ માથા પર આવ્યા ત્યારે બંને જાન આવી પહોંચી. ગામની શાળામાં જાનનો ઉતારો આપવામાં આવ્યો હતો. શાળાના આચાર્યએ એ દિવસે શાળામાં રજા જાહેર કરી દીધી હતી. બંને જાન અલગ અલગ ગામોમાંથી આવતી હતી. બંને વરાજાઓ વચ્ચે કોઈ સંબંધ કે સગપણ ન હતું. જે કાંઈ સગપણ બાંધવાનું હતું તે હવે પછીના સમયમાં બાંધવાનું હતું. સગપણમાં સાઢુ અને જમવામાં લાડુ. રાજલના વરરાજા રમેશકુમાર અને તેજલના વરરાજા તેજસકુમાર બંને એકબીજા સાથે સ્પર્ધામાં ઉતર્યા હોય એવા તૈયાર થઈને આવ્યા હતા. બંને વરરાજા વચ્ચે મીઠી મજાક મશ્કરી પણ ચાલતી હતી. રમેશકુમાર તો શાંત અને ઠરેલ સ્વભાવના હતા, પણ તેજસકુમાર તેજીલા તોખાર જેવા હતા. પોતાનું ચડિયાતાપણું સાબિત કરવાની એક પણ તકને એ તેજસકુમાર ચૂકતા ન હતા. તમારા કપડાં સીવડાવ્યા છે કે કોઈ ભાઈબંધ પાસેથી માંગીને લાવ્યા છો? તેજસકુમારે સળી કરી. તમારા કરતાં તો મારું કાપડ પણ મોંઘું છે અને દરજી પણ મોંઘો. એ વાત ન ભૂલશો કે મોટો જમાઈ હું છું. રમેશ કુમારે જનોઈ વાટ જવાબ આપ્યો. તેજસકુમાર એમ સહેલાઈથી હાર માને એ એવા ન હતા. તો તમારી મોજડી જૂની કેમ લાગે છે? હા, મારી મોજડીની ચમક તમારી મોજડીની ચમક કરતાં જરાક ઓછી છે, પણ એનું માપ મોટું છે. રમેશ કુમારે કોથળામાં પાંચ શેરી ભરીને તેજસકુમારના લબોચીમાં મારી. આમને આમ મજાક મશ્કરીમાં સમય પસાર થતો જતો હતો. બંને સાઢુભાઈઓ એકબીજાના ટાંટિયા ખેંચવાની એ રમત રમી રહ્યા હતા. એકમેકને નીચું જોવડાવવાના પ્રયત્નો કરતા હતા. એમાંથી જે હાસ્યની છોળો ઉડતી હતી તે બંને પક્ષના જાનૈયાઓમાં ફરી હળતી હતી. સમય સાંજનો સમય હતો. લગ્નનું મુહૂર્ત નજીક આવી ગયું હતું.
ઢોલી ઢોલીડાએ ઢોલ વગાડવો શરૂ કર્યો. બંને વરરાજા કિંમતી વાદા વાઘાઓમાં સુસજ્જ થઈને એ રાજકુમારોની જેમ શોભી રહ્યા. માંડવે પધારવાનું મુહૂર્ત નજીક આવી ગયું ત્યાં તેજસ કુમારે છેલ્લો ફટકો મારી દીધો. રમેશ કુમાર, એક વાત યાદ રાખજો કે જવતલ હોમવાની વિધિ થશે ત્યારે મારી ગરજ પડશે. કેમ? એમાં શું નવું છે? જવતલ હોમવાની વિધિ તો કન્યાનો ભાઈ કરે, એમાં તમે ક્યાં વચ્ચે આવ્યા? રમેશ કુમારના ચહેરા પર આશ્ચર્ય ઉપસી આવ્યું. તેજસ કુમાર લુચાઈ ભર્યા હસ્યા, એ જ તો વાત છે ત્યારે. તમારી પરણેતરને ક્યાં સગો ભાઈ છે? જવતલ હોમવા માટે મારા શાળાની ગરજ પડશે અને ત્યારે હું આગ્રહ રાખીશ કે પહેલા અમારી વિધિ થાય પછી તમારી. ખરે ખબરું પડે કે કોણ મોટું ને કોણ નાનું. હું ભલે નાનો પણ મારું લગ્ન તમારા પહેલા થશે. રમેશકુમાર ઘા ખાઈ ગયા. એમને ઊંડે ઊંડે સમજાઈ ગયું કે આ સીધી સાદી મજાક મશ્કરી ન હતી. આ એક મેણું, એક ટોણો હતો અને એક પાશવી દિમાગમાંથી ઉઠેલો ગર્વિષ્ઠ રણટંકાર હતો. આ મેણું જો સાંભળી લે તો એનો અર્થ એવો થાય કે પોતે પરાજય સ્વીકારી લીધો. નિર્દોષ મજાક અને મશ્કરી એને કહેવાય છે કે જે આ અવાસ્તવિકતામાંથી અથવા અતિશયોક્તિમાંથી જન્મેલી હોય. અહીં તો નક્કર વાસ્તવિકતા હતી. રામજી પટેલને દીકરો ન હતો એ હકીકત હતી અને હકીકત પર તેજસ કુમારે દાવ ખેલ્યો હતો. રમેશ કુમારની દુખતી નસ દબાઈ ગઈ. તેમણે હાથમાંનું શ્રીફળ નીચે મૂકી દીધું, માથે બાંધેલો સાફો ઉતારી દીધો. વડીલોને કહી દીધું કે હું પાંચ મિનિટમાં આવું છું, અહીં જ રોકાજો. પછી તે પગે ચાલીને સીધા સ્વસુર પક્ષના ઘરે પહોંચી ગયા. કન્યા પક્ષના સગાવાલાઓથી ખીચોખીચ ભરેલા ફળિયામાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું. આ શું? આજ સુધીમાં આવી રીતે કોઈ વરરાજા માંડવે પધાર્યા હોય એવું કોઈએ જોયું પણ નહોતું અને સાંભળ્યું પણ ન હતું. વરરાજા સીધા સસરા પાસે પહોંચી ગયા. જરા અંદરના ઓરડામાં આવો તો. રામજીભાઈ બગવાઈ ગયા. કેમ, શું થયું? ફળિયામાં આશ્ચર્યનું મોજું ફરી વળ્યું. એ જરા એક અંદર આવો તો જણાવું.
રામજીભાઈ અને રમેશ કુમાર બંને ઘરમાં ગયા. રમાબહેન પણ એમની પાછળ ઘસેડાયા. ઓરડામાં કન્યા રત્ન સોળી શૃંગાર સજીને બ્રિટનના તાજમાં શોભતા એ કોહિનૂરની જેમ એ ઝગમગી રહી હતી. આ ત્રણ જણાને અંદર પ્રવેશતા જોઈને એની તમામ સહેલીઓ ઓરડામાંથી એ બહાર ચાલી ગઈ. રમેશ કુમારે એ બારણા બંધ કર્યા. પણ થયું છે શું એ તો કહો. રામજીભાઈ માંડ માંડ બોલી શક્યા. રમેશ કુમારે જવતલ હોમવાની ઘટના કહી સંભળાવી. પછી કહ્યું, તેજસ કુમારે મને જનોઈ વડે ટોણો માર્યો છે. હવે તો આર યા પાર. જ્યાં સુધી મારો સગો સાળો જવતલ નહીં હોમે ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. સાંભળીને રમાબેન રડવા લાગ્યા. રાજલનું હૈયું બેસી ગયું. રામજીભાઈ ગરીબડા બની ગયા. કુમાર, આ તમે શું બોલો છો? સીધે સીધું એવું કેમ કહેતા નથી કે તમારે મારી દીકરી સાથે પરણવું નથી? તમને તો ખબર છે કે મારે દીકરો નથી. દીકરો નથી તો દીકરો પેદા કરો. મારી પ્રતિજ્ઞામાંથી હું પીછેહટ નહીં કરું. એ તો કેવી રીતે બને? આનો અર્થ એટલો જ કે તમે લીલા તોરણે પાછા જશો અને મારી મેઢળ બાંધી દીકરી આજીવન કુંવારી બેસી રહેશે. એ બધું તમારા હાથમાં છે. આટલું કહીને રમેશ કુમારે સાસુમા તરફ જોયું. મને મર્યાદા નડે છે એટલે વધારે કાંઈ નહીં બોલું. ડાહ્યાને ડામ અને ગાંડાને ગામ. ઈશારો સમજી લ્યો અને મારું વહેન પણ સાંભળી લ્યો. હું બીજી કોઈ કન્યા સાથે લગ્ન પણ નહીં કરું. જો પરણીશ તો રાજ તો રાજલ સાથે જ. બસ હવે જાઉં છું. આટલું કહીને રમેશ કુમાર નીકળી ગયા. વાયુ વેગે આ સમાચાર પ્રસરી ગયા. બંને પક્ષે હતાશા અને નિરાશા વ્યાપી ગઈ. રમેશ કુમાર એક સામાન્ય મહેમાનની જેમ તેજલ અને તેજસ કુમારના લગ્નમાં હાજરી આપી અને પછી વિદાય થઈ ગયા. આજુબાજુના વીસથી ત્રીસ ગામોમાં મહિનાઓ સુધી આ વિરલ ઘટના ચર્ચાતી રહી. બીજા દિવસે ફળિયું સૂનું પડ્યું અને રામજી પટેલના ઘરનો શયનખંડ બોલતો થયો. પટલાણીએ પતિને કહ્યું, આટલા વર્ષ તમે ભક્તિ કરી છે તો ભગવાન આપણી સામું જોશે. મન ઉપરથી ભેખ ઉતારો અને મારી તરફ નજર માંડો. આપણી દીકરીઓ મોટી થઈ છે, પણ હું હજી ઘરડી થઈ નથી. બીજા મહિને જ પરિણામ દેખાવા લાગ્યું. નવ મહિના પછી રામજી પટેલનો ઓરડો એ પ્રસૂતિની પીડાથી ચીખી ઉઠ્યો.
મળસ કે સૂરજ ઉગવાને ટાણે દાયણે વધામણી ખાધી અને રામજી કાકા, દેવના ચક્કર જેવો દીકરો જન્મો છે, મને રાજી કરો. રામજી પટેલે કાંડા પર ધારણ કરેલું એ સોનાનું કડું દાયણને આપી દીધું. સમય પસાર થતા ક્યાં વાર લાગે છે? ધીંગી પટલાણીનું ધાવણ પીને એ દીકરો અલમસ્ત બનતો ગયો. અગિયારમા મહિને તો ચાલતા શીખી ગયો. તેર મહિનાનો થયો ત્યાં તો હાકોટા મારતો થઈ ગયો અને અઢાર મહિને તો જાણે એ ત્રણ વર્ષનો હોય એવું લાગવા માંડ્યો. ઘરની ગાયોના પવિત્ર દૂધ અને ઘીથી પોષાયેલો એનો દેહ એ પૂનમના ચાંદ જેવો ખીલી ઉઠ્યો. વાત ઉડતી ઉડતી પરગામ પહોંચી. રમેશ કુમારનો સંદેશો આવ્યો, તિથિ નક્કી કરો, લગ્નનું મુહૂર્ત કઢાવો, જાડેરી જાન જોડીને હું આવું છું. આજુબાજુના વીસ ત્રીસ ગામોમાં નોતરા વગરનું એક પણ ઘર એ બાકી ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. મારી રાજલ રાણીને વરવા માટે આવું છું અને તેજસ કુમારને તો ખાસ નોતરું મોકલજો. એમ જ કરવામાં આવ્યું. ફળિયું ફાટ ફાટ થાય એટલા માટે મહેમાનોની હાજરીમાં લગ્ન વિધિ શરૂ થઈ. કન્યા પધરાવ સાવધાનથી લઈને હસ્તમેળાપ તેમજ એ ફેરા ફરવા સુધીની વિધિઓ સંપન્ન થવા લાગી. પછી જવતલ હોમવાનો સમય આવી ગયો. દોઢ વર્ષનો એ બાળ રાજા એ વરકન્યાની સામે આવીને એ ઊભો રહી ગયો. વરકન્યા ઝૂક્યા. રામજી પટેલની આંખોમાં આંસુ હતા. વાહ રે મારા પ્રભુ, કોઈના મોઢામાંથી નીકળેલા એક મેણાને કારણે એ મારી ત્રણ દીકરીઓને જવતલ હોમનારો એ ભાઈ મળી ગયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.